ઘીની સુગંધથી જ તેના ખાવા માટે મન લલાસવા લાગે છે. ઉત્તર ભારતમાં મોટાભાગના આ ઘરોમાં રોટલી પર ઘી લગાવીને ખાવામાં આવે છે. ખાસ કરીને હરિયાણા, પંજાબમાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ ઘી વગર રોટલી ખાઈ શકે છે. પરંતુ રોટલી પર ઘી લગાવીને ખાવાનું સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે? જો આપણે ઘી વધુ માત્રામાં ખાઈએ તો શું શરીર માટે હાનિકારક બની શકે છે અથવા કે રોટલી પર તેટલું ઘી લગાવવામાં આવે કે આખો તેને નુકસાન થાય છે કે જે વિવિધ સવાલો તમારા મનમાં જરૂર હોય છે કે આ બાબત વિશે એક્સપ્રેસમાં જણાવી આવ્યું છે કે આ જાણવા માટે મુંબઈની નાણાકીય હોસ્પિટલના સિનિયર ડાયરેક્ટરમાં રસિક માથુરમાં સાથે વાત કરીએ કે ઘીમાં આટલા પોષક તત્વો. આપણે જણાવી દઈએ કે શુદ્ધ ઘી દેશી ઘી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે કે જો કે દૂધની મલાઈમાં દેશીની બનાવવામાં આવેલી આ ચોક્કસપણે પૌષ્ટિક ડાયટમાં હોય છે કે પેટમાં સફળતા પચી જાય છે અને આવશ્યક વિટામિન ડી, ઈ અને વિટામિન એ અને સરળતા એકોઇડ કોને ઘી ખાવાથી ફાયદા. રસિક માથુર જણાવ્યા અનુસાર ઘીના ખાવાથી ફાયદાઓમાં નિર્ભર થઈ કેટલું ઘી ખાવું જોઈએ અને આ કેટલું હેલ્થમાં અને મર્યાદિત માત્રામાં ઘી ખાવું તેની જરૂરિયાત કાયદામાં અને તમારે વધારે માત્રામાં ઘી અથવા કે નુકસાન પણ થઈ શકે છે. દિવસમાં દરમિયાન 2થી 3 ચમચી ઘી ખાવું જોઈએ અને ઘીનું સેવન કરશો તો કે તેમાં નુકસાન થઈ શકે છે. અને માથુર જણાવ્યું કે આ ઘી ખાવા માટે સમાન નિયમ અને રોટલી પર ઓછી માત્રામાં લગાવવું જોઈએ અને ચોક્કસ સ્વાસ્થ્યમાં લાભ, પરંતુ માત્રામાં રોટલી ઘી લગાવી ખાવાથી નુકસાન પણ થઈ શકે છે. શું ઘીના સેવન વજન વધે છે? કે ડૉક્ટર શિવ માથુરે જણાવ્યું કે જ્યારે વહેલી સવારે નાસ્તામાં રોટલી મર્યાદિત માત્રામાં ઘી અને માત્ર ખાય તમારા પેટમાં દિવસમાં પેટ ભરી રહેલો છે અને તે રીતે વજન ઘટાડવા માંગે ઘી લગાવવું અને ફાયદાકારક લોકેશન ઇન્ડેક્સમાં આ ઇન્ડિયા ડાયાબિટીસ જોખમ પણ ઘટે છે જે આ વધારવામાં મદદ કરી. બીજી બાજુમાં વધુ ઘી તેની વિપરીત અસર કારણે આ ચરબીના પ્રમાણમાં જે સમસ્યાનું કારણ બની શકે છે.